ગુડ મોર્નિંગ તો ભાઈઓ, જય શ્રી રામ. આપણે આજે બ્લોગ ચાલુ કરી દીધો, ચા નાસ્તો કરી. જોઈ લો, આપણે દાદા હી તાપા બેઠે હી. દેતા હરક તો નહીં, પણ તોય તાપી હી રસ્યામ. આપણે હવે કૂતરા માટે નાસ્તો લઈને આવ્યા છીએ. કૂતરા નાખવાનું ચાલો હજુ કોઈ નાખવાનું હો નહીં, એટલે અમે નાખી દેવાનું હો. તને ત્રણ વાઘના પકડી લાવ્યા યાર. અને હવે એ ખાય, ખાવું હોય તો પૂછ્યો હોય તો જબરજસ્ત ખાય. એની માં આવી જઈ હ, એ જ ખાઈ જાય બધું લાગે મને એવું. આમાં આપણે કોઈ હઈએ નહીં નવરા. હવે જવાનું સારું ઘેર મળતા હો અને પીલા ભાગવા. આપણે બે હાથે ને બે હાથે પીલા ભાગવાનું ચાલુ કરી નાખ્યું હો, જોઈ લો. વિષ્ણુ હવે નિહાળે જોઈ ભણવા માટે તૈયાર થઈને. આપણે ચાલીને જઈએ ખેતરમાં. ઘેર આવ્યા હતા, આપણને ચા પકડાઈ દીધો. જો કે લઈ જો ચા ખેતરમાં. હવે લઈને જઈએ એટલે બધા બંકાઓ બેસી જાય. એને ખબર હતી કે ચા આવે આવો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આ સાઈડમાં બધું ભાગી રહ્યા છે પીલા, અને એકથી આ સાઈડમાં બાકી. આપણે બધાને ચા લે થોડો થોડો, ચમ કે આપણે પાછળ વધારવાનો આપણે ઓલે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
આપણે વાટકામાં પીએ ચા, ચમ કે આપણે રકાબીમાં ફાવતું નહીં એટલે.
તમને ચા ગમે કે કોફી?
કોફી તો પેલા ક્યુટ બચ્ચાઓ પીવે, અમારા જેવા આવત તો ચા પીવે.
આપણે ચા પાણી પીને હવે પીલા ભગવાન ફીરતીનું ચાલુ કરી નાખ્યું. 12 વાગી જાય. આપણે સટી મેલો થયો હો, અને આમાં હવે કાંઈ હેડાયું હો નહીં. હવે નેકમાં આવી જઈએ. આ છે આપણું ઘર, જઈએ ઘર તરફ.
આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ. આપણે જતા હતા હાથ ધોવા, એટલે પાણી મળી ગયું. હવે હાથ ધોઈ નાખીએ. એટલે હવે હાથ ધોઈને મળીએ. હેલો તો ગાઈસ, ગુડ ઇવનિંગ. આપણે હવે ખેતરમાં જતા પીલા ભાગવા, પીલા ભાગીને આવી જઈએ. અમે ઘેર આવીને જોયું તો ગેસ પતી ગયો હતો. આપણે આમાં ખાવા બેસી જઈએ અને જો ખાતા ખાતા આપણે ઘૂમતા જવાની આદત હ એ જોઈએ છે. આપણે હવે બાઇક લઈને જઈએ છે આપણે ભાને મૂકવા માટે. આપણે એકને બતાવીએ, આપણે નવું ઘર બનાવ બતાવી. હેડો, તમે બ્લોગમાં બન્યા રહેજો. હજુ આપણે 9251 આ નંબર પ્લેટ આપણા લીધે ફેમસ છે, આપણા નંબર પ્લેટના લીધે.
बंदे ने इतना महंगा नंबर ले रखा है इस गाड़ी के ऊपर यार, शौक।
એટલે તો ગાઈસ, આપણે હવે ખાઈ બઈને આવી જતા. 12 વાગે ખેતરમાંથી આવ્યા અને ખાધ્યું, ખાઈને આવી જાય ભાને મૂકવા માટે ખેતરમાં બાઇક લઈને. આ જો પેલું આપણું બાઇક હ અને આપણે તમે બતાવીએ આપણું નવું ઘર બનાવી રહ્યું. પાયો તો ચણીને બહાર કાઢી દીધો, પણ કડીએ બીજો કામ ચાલુ હતું એટલે આટલા દૂર મેલીને જે હી. હેડો, એના ઉપર જઈએ. આપણે પૂરણ કર્યું હો હેઠ. આપણે હવે ઉપર ચડી જઈએ. જોઈ લે, ઉપરથી પૂરણ કરેલું હો અને જો ઉપરથી વ્યૂ જો આવે જોરદાર. પૂરણ તો જબરજસ્ત કર્યું. હજુ હવે ખાડા હી અમુક. આ આપણે રાયડો વાયેલો, જોઈ લો, જોરદાર થયો હો. અને આપણે હવે આરા બોલેથી પાણી આવવાનું હો ખેતરમાં. આપણે ભાઈ મીટિંગ કરવા જતા રહે. આપણે હવે જઈએ હે ઘર બાજુ, જેમ કે આટલા આપણે કોઈ કશું કામ હોય નહીં. આપણે ખાલી મૂકવા આવ્યા હતા. હવે ઘેર જઈને મળી હેડો હતા. આપણે મોટા ભાઈને મૂકવા જતા ખેતરમાં અને તો મને ઘરે બતાવી દીધું હો. અને આપણે હવે ચા બા પીને 2-3 વાગે જવાનું છે પીલા પાવા ફેરથીનું. પછી મળી હેડો તને પછી. આપણે હવે આ કૂતરો એટલે પાણી લઈને આવી જઈએ. બધાને થોડું રેડી દઈએ એટલે પીવી. હવે રોટલો નાખે તો ખાધો તો લે. મેં તો હોઠ અંતે નીકળીએ તો આપણા હાથમાં ચા તો આવી જ જાય બે ટાઈમ.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે લઈને જવાનું. જુઓ, પેલા બીજું શંભુબા, મારા પપ્પા, ત્રણ જણા પીલા ભાગી. હું હવે લઈને જવું, હું એ ભગાય અને પોવા જઈએ પોણી વાળા. લે લે, નહીં લેવા, નહીં પીવાનું.
ના પીવાનો એમ.
નહીં પીવાનું.
ના પીવાનો હે.
આપણે ફેરથી ના બે હાથે ને બે હાથે પીલા ભગવા આવી જઈએ. પીલા ભાગીએ. આપણે ઘેર આવી જાય તો આપણને ભૂખ લાગી હતી, મેગી બનાવીએ. ગેસ ઉપર બનાવવાની હતી પણ ગેસ પતી ગયો હતો, એટલે હવે ચૂલા પર બનાવવી પડે. આપણે મેગી ખાઈને નાવાનું એટલે નહીં, પછી તમારે મળે હેડો. એટલે તો ગાઈસ, આપણે આજે છે ને પીલા પીલા ભાગીને થોડી ભૂખ લાગી હતી, મેગી બનાવી હતી. મેગી બનાવીને ખાઈને નાઈને તૈયાર થઈ જઈએ. અને વાગી જશે 5:37, એટલે આમાં પતંગ પતંગ ચગાવવાની. હ, આપણે આટલામાં તો પતંગ ચગતી નહીં, એટલે હવે જઈએ ગોમ બાજુ. આપણે ટેલર ઘેરથી લઈ જઈએ પતંગ, બધી કંજીને લઈ લઈ લેશું. આપણે હવે જઈએ હે પતંગ ચગાવવા.
પતંગ ઉડશે.
જો આ આનંદ અને પેલો એક પાછો વળી ગયો, બે બે ને આથી આવતા ને આવતો.
પતંગ ઉડશે તો તમારે સગાવાય છે.
હેડો, તમે બતાવીએ આગળ આગળ. હેલો તો ગાઈસ, અમે ગયા હતા પતંગ ચગાવવા. પતંગ બે વખત ચગાવ્યો પણ મેર આવ્યો નહીં, એટલે આવતા પાછા. જોરદાર થાક લાગ્યો. આ આપણે વિષ્ણુ ને હાથી આવ્યા હતા, પાછળ પાછળ આવ્યા હતા, પણ એવાને મેર આવ્યો નહીં પતંગ ચગાવવાનો. આ છે બીજું, આ પતંગ ફારી પેલો જો છોકરો બીજું મેળવા આવ્યો હતો. આપણો વ્લોગ હે ને સમાપ્ત કરીએ. જોઈ લે, બે પતંગ એવા લાવી દીધી એક્સ્ટ્રા કાલ ચગાવવા. તો જય માતાજી.